કફ સિરપનો બિનઅધિકૃત જથ્થો નવસો ઓગણીસ નંગ, બોટલની કિંમત એક લાખ છત્રીસ હજાર નવસો એકત્રીસના મુદ્દામાલ સાથે એક ઇસમને ભાવનગર એસઓજીએ ઝડપી લીધો છે. ભાવનગર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. gujarat સરકાર દ્વારા નશામુક્ત gujarat અભિયાન સમગ્ર gujaratમાં ચાલુ કરવામાં આવ્યું છે. તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને નેસ્તનાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. વધુમાં માનનીય ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલને ધ્યાને આવેલ કે ભાવનગર વિસ્તારમાં ચાલતા કેટલાક મેડિકલ સ્ટોર પર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ કોડિન તથા ટેબ્લેટ ટ્રામાડોલ નામના નશાકારક ડ્રગ્સનું વેચાણ કરીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. આવા ડ્રગ્સનો ઉપયોગ ખાસ કરીને ગુનેગારો ગુનો આચરતા પૂર્વે કરતા હોય છે તથા યુવાધન આવી ગોળીઓ તથા સિરપનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડે છે. જેથી આવા મેડિકલ સ્ટોર તેમજ બિન અધિકૃત વેચાણને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. જે અન્વયે ભાવનગર એસઓજી પોલીસના ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ પોલીસ કોન્સ્ટેબલ પાર્થભાઈ પટેલને ચોક્કસ બાતમી મળી હતી કે ભાવેશભાઈ ઉર્ફે ડબલ બાટલો રમેશભાઈ મકવાણા પોતાના ઘરેથી કોડિન ફોસ્ફેટનું ઘટક તત્વ ધરાવતી કફ સિરપનો બોટલનો જથ્થો બિન અધિકૃત રીતે પોતાના કબજામાં રાખીને છૂટક વેપાર કરતા હતા. નવસો ઓગણીસ બોટલની કિંમત એક લાખ છત્રીસ હજાર નવસો એકત્રીસ તથા પાંચ હજારની કિંમતનો એક મોબાઈલ સહિત કુલ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસો એકત્રીસના મુદ્દામાલ સાથે મજકૂર ઇસમને ઝડપી પાડ્યો છે. આ અંગે તેની સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરીને એસઓજીના એએસઆઈ મિતેશભાઈ એમ જોશી દ્વારા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. Reporter Firoz Malik, A B C news, Bhavnagar.